ફાઉન્ડેશન ફોર ઇકોલોજીકલ સિક્યુરિટી એટલે એફઈએસ સંસ્થાએ ખેડા જિલ્લાના ઠાસરા અને ગલતેશ્વર તાલુકામાં છેલ્લા 20 વર્ષથી ગ્રામ્ય સંસ્થાઓ સાથે મળી સર્વાંગી વિકાસની કામગીરી કરી રહી છે. આજરોજ ઠાસરા તાલુકાના આગરવા પંચાયતમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે સોલર આધારિત પિયત સિસ્ટમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના 40 ગામોમાંથી 300 જેટલી બહેનો હાજર રહ્યા હતા. આ ઉપરાંત સરકારના વિવિધ વિભાગો અને સંસ્થાઓમાંથી પ્રતિનિધિઓ હાજર રહી પોતાના વિભાગોની માહિતી આપી હતી.
એફએસ સંસ્થા દ્વારા જુદા જુદા સ્ટોલ બનાવવામાં આવ્યા છે અને આજુબાજુની 40 પંચાયતોની મહિલાઓ અહીંયા ભેગી થઈ રહી છે. ખરેખર આખા દેશની અંદર, આખી દુનિયાની અંદર આ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે આપણા પીએમ મોદી સાહેબે આપણા દેશની મહિલાઓ માટે અને ખાસ કરીને ગુજરાતની મહિલાઓ માટે અને એમાંય ગામડાઓની મહિલાઓ માટે ઘણી બધી યોજનાઓ મૂકી છે કે ગામડાઓની મહિલાઓ સશક્ત થાય અને મજબૂત થાય અને પોતાના પગ પર ઊભી થાય એના માટે ખૂબ કાર્ય કરી રહી છે. ખરેખર આવતા દિવસોની અંદર કદાચ પુરુષો કરતાં મહિલાઓ ખૂબ સશક્ત બની જશે.
બહેનો માટે મિટિંગ રાખવામાં આવી છે અને સોલાર પેનલનું પણ એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને જુદા જુદા સ્ટોલ કરવામાં આવ્યા છે અને બહેનો આગળ વધે એવી વિનંતી છે.